GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું હિરલ, આજના મુખ્ય સમાચાર.
આયત આઇવીએફ એન્ડ ઇનફર્ટિલિટી સેન્ટરનું ઉદઘાટન, વંધ્યત્વના દર્દીઓ માટે વિશેષ સારવાર ઉપલબ્ધ. જાણીતા ગાયનેકોલોજિસ્ટ અને આઇવીએફ સ્પેશિયાલિસ્ટ ડો. ફરહીન રાધનપુરીના નેતૃત્વ હેઠળ આયત આઇવીએફ એન્ડ ઇનફર્ટિલિટી સેન્ટરનું આજે રાજકીય અને ધાર્મિક અગ્રણીઓ તથા મેડિકલ પ્રોફેશનલ્સની ઉપસ્થિતિમાં ઉદઘાટન કરાયું હતું. અદ્યતન ટેકનોલોજી, ખૂબ જ અનુભવી અને કુશળ ટીમથી સજ્જ આ સેન્ટરનો ઉદ્દેશ્ય વંધ્યત્વના વધતા કેસના ઉકેલરૂપે વ્યાપક ફર્ટિલિટી સારવાર પૂરી પાડવાનો છે. ડો. રાધનપુરીએ છેલ્લા કેટલાક વર્ષોમાં દર્દીઓ સાથે મજબૂત વિશ્વાસ સ્થાપિત કર્યો છે તથા આ સેન્ટર તેમની કુશળતામાં દર્દીઓનો વિશ્વાસનો સ્વાભાવિક ઉમેરો છે.
માયસેલ્ફ ડૉક્ટર ફરહીન રાધનપુરી. હું આ મારી હોસ્પિટલ છે ધોળકામાં અને અમદાવાદ બંને. અ, હું ગાયનેકોલોજીસ્ટ છું અને ટેન યર્સ એક્સપિરિયન્સ છે. ધોળકામાં મારી હોસ્પિટલ ટેન યર્સથી છે અને અમદાવાદમાં થ્રી યર્સથી છે. અત્યારે અહીંયા અમદાવાદમાં જે હોસ્પિટલ છે એમાં એટ હંડ્રેડ સ્ક્વેર ફીટ અમારી જગ્યા હતી, ત્યાં ટ્વેન્ટી ફાઈવ બેડેડ હોસ્પિટલ હતી. હવે અમે અહીંયા સ્ટાર્ટ કરી છે. સાથે ઓબ્સ્ટેટ્રિક અને પીડિયાટ્રિશિયન સિવાય અમે અત્યારે આઈવીએફ સ્ટાર્ટ કર્યું છે, જે આઈવીએફ એટલે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન. અને અ, કેમ કે અમારે અ, જે ઓબ્સ્ટેટ્રિક પ્રેક્ટિસ કરતા હતા એમાં પેશન્ટ્સની નીડ હતી કે તમે આઈવીએફ પણ સ્ટાર્ટ કરો, એટલે અમારે આઈવીએફ સ્ટાર્ટ કરવાની જરૂર પડી અને એનો રિસ્પોન્સ પણ બહુ જ સારો રહ્યો છે.
ખાસ અવેરનેસ શું કરો છો તમે અહીંયા અવેરનેસ માટે?
અવેરનેસ માટે આઈવી ઇન્ફર્ટિલિટી અત્યારે સૌથી અ, મોટો ઇશ્યુ થઈ ગયો છે, એટલે સાથે સાથે અમે અવેરનેસ માટે પેશન્ટ્સને પીસીઓએસ અવેરનેસ કેમ્પેઇન કરીએ છીએ. સાથે સાથે બીજી સોશિયલ એક્ટિવિટીઝ અમે જે અમારા ઓબ્સ્ટેટ્રિક યુનિટમાં કરીએ છીએ, એમાં અ, બેટી બચાવો માટે અમે અ, જે ફિમેલ ચાઇલ્ડ બોર્ન થાય એના માટે અમે ફ્રી ડિલિવરી કરીએ છીએ. સાથે એક અ, અનોખી શરૂઆત કરી હતી કે ફિમેલ બોર્ન થાય તો અમે એને ગોલ્ડ કોઈન આપતા હતા અને એ કેમ્પેન અમે ઘણા ટાઈમ સુધી કર્યું.
તમારી ખાસિયત શું છે? લોકો કેમ અહીંયા આવે?
હવે અ, એવું તો હું ના કહી શકું કે લોકો કેમ અહીંયા આવે છે, પણ બસ એક પ્યાર અને હૂંફ બધા પેશન્ટને જોઈતી હોય છે અને જે ડૉક્ટર હોય એમને સારી રીતે ટ્રીટ કરે, સારી રીતે જવાબ આપે, એ સૌથી વધારે મહત્વનું હોય છે. અને એમને જેવી રીતે દુઃખ લઈને આવ્યા હતા એ દુઃખ ભૂલી અને સુખ સાથે જાય હસતા.
હું ડૉક્ટર અબ્દુલ સમદ રાધનપુરી, આઈવીએફ હોસ્પિટલ, આયત આઈવીએફ હોસ્પિટલ જે સેન્ટર થઈ રહ્યું છે એમાં ડાયરેક્ટર તરીકે છું અને હોસ્પિટલ મેનેજમેન્ટમાં હું છું. હું બેઝિકલી પીડિયાટ્રિશિયન છું, એટલે પીડિયાટ્રિક પ્રેક્ટિસ અને સાથે થોડું મેનેજમેન્ટ પણ જોઈ રહ્યો છું. અમારું જે આઈવીએફ સેન્ટર છે, જે એમાં આઈવીએફમાં મેઇન પાર્ટ હોય છે આઈવીએફ લેબોરેટરી, અને આઈવીએફ લેબોરેટરીમાં હોય છે મેઇન એના ઇક્વિપમેન્ટ્સ, કે જે પણ આમાં જે પ્રોસેસ થવાની છે, કે શોર્ટમાં તમને કહું કે આપણે પાંચ દિવસનું બાળક લેબોરેટરીમાં એનો વિકાસ કરવાનો છે, તો એના માટે જે ઇક્વિપમેન્ટ છે બહુ હાઈલી હાઈલી સારા હોવા જોઈએ અને વેલ મેન્ટેન હોવા જોઈએ. તો અમારી જે લેબ છે એમાં બધી જ ફેક્ટર ફેક્ટર્સ જેવા કે એમાં એર ક્વોલિટીથી માંડી અને એની જે વીઓસી એટલે વોલેટાઇલ ઓર્ગેનિક કમ્પાઉન્ડ, જે જે ટેકનિકલ સ્પેસિફિકેશન હોવા જોઈએ, તો અમારું એમાં બેસ્ટ માપદંડ આપી શકીએ એવું અમારું એર ક્વોલિટીનો ઇન્ડેક્સ છે, એના પેરામીટર્સ છે. અને જે અમારા ઇક્વિપમેન્ટ્સ છે એ જે અત્યારના લેટેસ્ટ મોડર્ન જે ઇન્ડિયામાં નહીં, ઇવન આઉટ ઓફ ઇન્ડિયા જે ચાલી રહ્યા છે, અમે એ ઇમ્પોર્ટ કરી કર્યા છે, એટલે જેનાથી અમે પેશન્ટને બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ આપી શકીએ. કેમ કે આઈવીએફના જે પેશન્ટ હોય છે એ ઘણા દુઃખ સાથે ઘણા વર્ષો પછી પ્રયત્ન કરવા માટે પછી આવ્યા હોય છે. તો અમે એવું ઈચ્છીએ છીએ કે અમારે પેશન્ટ જે આવે તો અમે એમને સક્સેસ રેટ એકદમ અમારા તરફથી જે મેક્સિમમ હોય. તો ફર્સ્ટ સ્ટેપ એમાં હતો કે એર ક્વોલિટી એટલે આઈવીએફ લેબોરેટરીનો તમારો પ્રોસેસ અને એના ઇક્વિપમેન્ટ. તો અમે એ બેસ્ટ એકદમ સારામાં સારું જે ઓલ ઓવર ઇન્ડિયામાં જે best lab, one of the best lab હોય એ રીતની ક્વોલિટીનું અમે બનાવ્યું છે અને ઇમ્પોર્ટેડ ઇક્વિપમેન્ટ છે, તો જેનાથી અમે પ્રોસેસથી એને સારું રિઝલ્ટ આપી શકીશું.
અત્યાર સુધી.